નમસ્તે. ભાષા શબ્દને માતા શબ્દ સાથે જોડી માતૃભાષા જેવો ગરિમામય શબ્દ બને. આ હૃદયસ્પર્શી શબ્દ દરેક પાસે છે. ઘરમાં, સામાજિક વ્યવહારમાં, સ્વ અને પરના વિચારોમાં તેમજ ખુલ્લા દિલથી વાત કરવાની હોય ત્યારે માતૃભાષા જ નિકટ લાગે. ક્યારેક કવિતા, શાયરી, સુવાક્ય કે વાર્તાનું નવસર્જન કરવાની સ્ફુરણા પણ માતૃભાષા દ્વારા જ સ્ફુરે. માતૃભાષા મનની ભાષા, માતાની ભાષા, મીત, પ્રીત, રીત અને જીતની ભાષા, હૈયાથી હોઠ સુધીના સ્મિતની ભાષા, જીવન સંગીતની ભાષા. આપણે પરભાષાને અભ્યાસના માધ્યમ તરીકે અપનાવી આપણા પોતાના અને સમાજની બુદ્ધિ પર ન સહન ન કરી શકાય તેવા પ્રહારો કર્યા છે. એટલે જ પંડિત રત્નચંદ્રજી જૈન કન્યા શાળાના આચાર્ય અને શિક્ષક મિત્રો રજૂ કરે છે વાદ સંવાદ, જેનો વિષય છે માતૃભાષાનું મહત્વ જાણવા, સમજવા, સ્વીકારવા છતાં અપનાવતા અટકો છો શા માટે, શા માટે?
અરે, આજનો જમાનો તો અંગ્રેજી માધ્યમનો છે. આજુબાજુમાં બધા પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં મૂકે અને આપણે ન મૂકીએ તો લોકો શું વિચારે? આજુબાજુમાં માતા પિતાનું અને બાળકોનું સ્ટેટસ જ ના રહે. લોકો આપણા પર હસે.
અરે ગોગો તમારા સ્ટેટસનું ડબલું. આપણે જોઈએ છે કે આજના બાળકો શાળામાં અંગ્રેજી ભાષા અને ઘરમાં માતૃભાષા બોલતા હોય છે. આમ તેઓ બેમાંથી એક પણ ભાષા સારી રીતે જ્યારે ન બોલી શકે ત્યારે કેટલા મૂંઝાય છે. આ સ્ટેટસના ચક્કરમાં માતા પિતા પોતાના અધૂરા સપનાનો બોજ એમના નબળા કંધા પર મૂકી દેતા હોય છે અને સતત તેઓ આ સ્ટેટસના ચક્કરમાં રેસમાં આગળ ને આગળ દોડ્યા જ કરતા હોય છે. તેઓ પોતાના બાળકનો તો વિચાર જ કરતા નથી. આજે તેમને સમાજની બહુ પડે છે, પણ તેઓને પોતાના બાળકોનો વિચાર આવતો નથી. અરે, શું કામનું આ સ્ટેટસ કે જેમાં બાળક પોતે જ આનંદમાં ન રહે, ખીલવાની જગ્યાએ કરમાવા લાગે અને આખી જિંદગી આ ભાષારૂપી ચક્કીમાં બસ પીસાયા જ કરે.
પણ સારી નોકરી મેળવવી હોય તો અંગ્રેજી તો આવડવું જ જોઈએ ને, નહીં તો સારી નોકરી ના મળે. એના માટે એટલે તો મારે એટલું જ કહેવું છે, અંગ્રેજી માધ્યમમાં જ ભણાવવું જરૂરી છે.
શું ગેરંટી છે કે અંગ્રેજી માધ્યમમાં ભણે તો જ સારી નોકરી મળે? ગુજરાતી માધ્યમમાં ભણેલા ઘણા લોકોને તેમના પસંદગીના ક્ષેત્રમાં સારી નોકરીઓ મેળવી પ્રગતિના પંથે ઉતર્યા છે અને બીજી ભાષાઓમાં પણ નિપુણતા મેળવી છે, જે વર્તમાન યુગ માટે ખૂબ જ મહત્વનું છે. માતૃભાષામાં ભણેલા વિદ્યાર્થીનીઓએ સાબિત કર્યું છે કે માત્ર ભાષા કોઈ વ્યક્તિની ક્ષમતા નક્કી નથી કરતી, સચોટ દિશામાં મહેનત અને દ્રઢતા કોઈપણ વ્યક્તિને વિશ્વ સ્તરે લઈ જાય છે. વિશ્વ સ્તરીય સફળતા માટે માતૃભાષા માધ્યમના કેટલાક એવા દાખલા છે જે આપણા ભારતનું ગૌરવ છે. એટલે જ વિશ્વ સ્તરે ઔદ્યોગિક ક્ષેત્રે સફળ થવા માટે આવડત જોઈએ, જ્ઞાન જોઈએ, એ માણસની બુદ્ધિ પર નિર્ભર કરે છે. માતૃભાષા એ કોઈપણ વ્યક્તિની સફળતામાં અવરોધરૂપ થતી નથી.
અરે, એવું નથી. અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકો તો સંપન્ન પરિવારના પરિવારમાંથી આવતા હોય છે અને શાળામાં પણ ટેકનોસેવી અને વેલ ટ્રેન્ડ ટીચર્સ હોય છે, જેથી બાળકોમાં સારા સંસ્કારની સાથે સાથે શિસ્તતા પણ આવે છે અને શાળામાં બાળકો સાથે મિત્રવર્ગ પણ સારો હોય છે, અનુકૂળ વાતાવરણ પણ સારી રહે છે અને એટલા માટે વાલીઓ ગુજરાતી માધ્યમમાં ભણાવવા માટે તૈયાર નથી હોતા.
એવું નથી કે અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકો સારા જ હોય છે. એમનામાં પણ કુટેવોનું પ્રમાણ હોઈ શકે છે અને કેટલાક અપશબ્દ બોલતા હોય છે. અને અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકો સંપન્ન પરિવારમાંથી આવતા હોય છે, એટલે વાલીઓ એ લોકોને પોકેટ મની પણ વધારે આપે છે, જેથી કરીને એમનામાં કુટેવોનું પ્રમાણ વધારે હોઈ શકે છે. જ્યારે ગુજરાતી માધ્યમની શાળામાં તો બાળપણથી જ બાળ વાર્તા, જોડકણાની શ્લોક દ્વારા બાળકોનું મૂલ્યો દ્વારા બાળકોનું સિંચન કરવામાં આવે છે અને માધ્યમિક વિભાગમાં તો રામાયણ અને મહાભારત જેવા ગ્રંથો પર બાળકો પરીક્ષાઓ આપે છે, જેથી કરીને એમનામાં નૈતિક મૂલ્યોનું સંવર્ધન થાય છે. એટલે ગુજરાતી માધ્યમમાં ભણતા બાળકોમાં કુટેવોનું પ્રમાણ વધારે હોઈ શકે એ વાત તો તદ્દન ખોટી જ છે અને એ વાતને તો હું માન્ય જ નથી કરતી. અને રહી વાત વેલ ટ્રેન્ડ અને ટેકનોસેવી ટીચર્સની, તો ગુજરાતી માધ્યમમાં પણ ટીચર્સ ડિજિટલ ક્લાસરૂમમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને સારામાં સારું ભણાવે છે. એટલે ખોટી આદતો કે સારા વિચારો માટે શાળાનું માધ્યમ કે ભાષા જવાબદાર નથી હોતું. એના માટે જવાબદાર છે બાળકની પરિસ્થિતિ, પરિસર અને ઘરના સંસ્કાર.
કેવું વાત છે! આજના એક તો સ્પર્ધાત્મક યુગ છે. અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લે છે અને જીતે પણ છે, પણ જ્યારે ગુજરાતી માધ્યમમાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લેતા પણ ડરે છે.
ના ના, એવું જરાય નથી. ગુજરાતી માધ્યમના બાળકો પણ આકરું અંગ્રેજી બોલે છે. એ લોકો પણ સ્પર્ધામાં ભાગ લે છે અને જીતે પણ છે. જ્યારે બાળક સખત મહેનત નથી કરતો ત્યારે જ તે પાછળ રહી જાય છે. તેથી માધ્યમથી કોઈ જ ફરક નથી પડતો. ગુજરાતી માધ્યમના બાળકો અગર સખત મહેનત કરે, જો તે આગળ કરે છે, એટલે આત્મવિશ્વાસ, મહેનત અને ઉત્સાહ હોય તો બાળક ધાર્યું પરિણામ લાવી શકે છે. આજે ગુજરાતી માધ્યમમાં સ્પોકન ઇંગ્લિશ, સ્પીચ અને ડ્રામાના ક્લાસ એ બધા વર્ગો લઈ અંગ્રેજી શીખવાડવામાં આવે છે. એટલે એવું નથી કે અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકો ઓલવેઝ ફર્સ્ટ આવે છે.
અરે, આ બધું તો ઠીક, પણ અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકોમાં આત્મવિશ્વાસનું પ્રમાણ વધારે હોય છે. તેઓ બધી હરીફાઈમાં ભાગ લે છે અને જીતીને જ આવે છે. જીતવાનું તો જાણે તેમના કોઠે પડી જ ગયું છે. આવું ગુજરાતી માધ્યમના બાળકોમાં જોવા નથી મળતું.
અરે, આને આત્મવિશ્વાસ નહીં પણ ઓવર કોન્ફિડન્સ કહેવાય. બાળકમાં જો પહેલેથી જીતવાની આદત પડી જાય ને, તો ન કરે નારાયણ અને ભવિષ્યમાં એને નિષ્ફળતા મળે તો તેઓ પચાવી શકતા નથી અને બાળક એટલે જ બોલવાનું બંધ કરી દે છે, ડિપ્રેશનમાં આવી જાય છે. ના તે કહી શકે છે, ના તે સહી શકે છે. આ જરાય બરાબર નથી. એટલે જ આજે દિન પ્રતિદિન આત્મહત્યાના કેસ પણ વધી રહ્યા છે. એટલે આપણી નૈતિક ફરજ છે કે આપણે બાળકોને બંને પરિસ્થિતિમાં વિપરીત ન થાય તેનું ધ્યાન કરવું જોઈએ.
અંગ્રેજી માધ્યમની શાળાઓ દરેક ભૌતિક સુખ સુવિધાઓથી સુસજ્જ હોય છે, માટે જ આજના વાલીઓ પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં મૂકવા આકર્ષિત થાય છે.
એવું નથી. ગુજરાતી માધ્યમની શાળાઓ પણ ભૌતિક સુવિધાઓથી સુસજ્જ છે. આપણી શાળામાં પણ ટેકનોલોજી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બાબતમાં ઓછી ઉતરેલી નથી. આપણી શાળામાં audio visual classroom, gym room, smart panel, ગણિત અને વિજ્ઞાનની પ્રયોગશાળાઓ, બાળકો માટે સમાવિષ્ટ એવી પૂરી લાઇબ્રેરી, બાળકો માટે ટોય લાઇબ્રેરી અને તે સિવાય ભૌતિક સુવિધાઓ સાથે રમતગમતના સાધનો અને સંગીત અને સંગીતને લાગતા સાધનો અને તે માટેનું શિક્ષણ પણ પૂરું પાડે છે. તે ઉપરાંત આપણી શાળાના બાળકો ગૂગલ અને યુટ્યુબની ચેનલોનો ઉપયોગ કરી અને વિવિધ માહિતીઓ મેળવે છે અને તેના માટે ભણતરમાં ઉપયોગ કરે છે. તેથી આપણી શાળા પણ જરા ઓછી ઉતરે એવી નથી.
અરે, અંગ્રેજી માધ્યમના બાળકો વેલ મેનર અને વેલ ટ્રેન્ડ હોય છે. વિદ્યાર્થીઓ સુસંસ્કૃત અને એટિકેટ મેનર્સવાળા હોય છે. સંપન્ન ઘરના બાળકો અહીંયા આવે છે. વેલ ટ્રેન્ડ એટલા માટે કે વાલીઓ પણ તેના પર ધ્યાન આપે છે. આ સ્પર્ધાત્મકમાં પોતાનું બાળક આગળ વધે તે માટે અંગ્રેજી માધ્યમમાં ભણવા પર ભાર મૂકે છે.
એટલે બી તમે એમ કહેવા માંગો છો કે ગુજરાતી માધ્યમમાં ભણતા વિદ્યાર્થીઓમાં મેનર્સ નથી? તમારી આ વાત સાથે હું બિલકુલ સંમત નથી. જો, માતૃભાષા શીખવવી એ એક માત્ર ભાષા શીખવવાનો માર્ગ નથી, એ તો સંસ્કૃતિ શીખવવાનો માર્ગ છે. આજે ગુજરાતી માધ્યમમાં ભણતા વિદ્યાર્થીઓ અનેક કવિ, કવયિત્રીઓ, સંત સાહિત્યકારો, નાટ્યકારો, અનુવાદકો વગેરેની રચનાનો ઊંડો અભ્યાસ સરળતાથી કરી શકે છે. ગુજરાતી સાહિત્યમાં જો આપણે વાત કરીએ કવિ શિરોમણી પ્રેમાનંદના આખ્યાનોની કે પછી આદિ કવિ નરસિંહ મહેતાના ભજનોની, અરે આપણે વાત કરીએ દયારામના રચિત ગરબીઓની કે પછી ઝવેરચંદ મેઘાણીના લોકગીતોની, આપણે વાત કરીએ અખા ભગતના વ્યંગપૂર્ણ છપ્પાઓની કે પછી મીરાબાઈના કૃષ્ણ ભક્તિના પદોની, આ બધી જ રચનાઓમાં માનવતાના મૂલ્યો જ લેખવામાં આવેલા છે.
બરાબર? અને એટલે માતૃભાષામાં ભણતો વિદ્યાર્થી આ બધા જ મૂલ્યોને ખૂબ જ સરળતાથી આત્મસાત કરે છે, સાહિત્યના વારસાને આગળની પેઢી સુધી લઈ જાય છે અને એટલે જ સંસ્કૃતિનું જતન કરે છે. અને આ જ સંસ્કૃતિનું જતનને કારણે હું કહીશ કે ગુજરાતી માધ્યમના બાળકો પણ સુસંસ્કૃતો છે જ, બરાબર? લો, આ સંસ્કૃતિ પરથી મને બીજી એક મહત્વની વાત યાદ યાદ આવી ગઈ ને, કે આ જ ગૌરવશાળી ગુજરાતી સંસ્કૃતિ અને નૈતિક મૂલ્યોનું જતન અમારી અમારી ગુજરાતી માધ્યમની શાળા શ્રી પંડિત રત્નચંદ્રજી જૈન કન્યા શાળા છેલ્લા સો વર્ષોથી કરી રહી છે. અમારી શાળામાં અંગ્રેજી ઉત્તમ પણ ગુજરાતી સર્વોત્તમ શીખવવામાં આવે છે. અંગ્રેજીની સાથે સાથે અમે સંસ્કૃતના શ્લોકો, શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો પણ સરળ ગુજરાતી ભાષામાં શીખવીએ છીએ. એટલે માતૃભાષામાં ભણતા વિદ્યાર્થીઓમાં સહાનુભૂતિ, સર્જનશીલતા અને સંવેદનશીલતા જેવા ગુણોના બીજ તો નાનપણથી જ રોપાયેલા હોય છે. એટલે બેન, ગુજરાતી માધ્યમના આવતા વિદ્યાર્થીઓ ભલે આર્થિક રીતે સદ્ધર નથી, ભલે તેઓ સુખી સંપન્ન પરિવારમાંથી આવતા નથી, પણ તેમ છતાં તેઓ વિવેકી અને વિનમ્ર તો હોય છે, હોય છે, હોય છે. એટલે તમારી ભાષામાં અંગ્રેજીમાં કહું તો એ લોકો પણ વેલ મેનર્ડ અને વેલ કલ્ચર્ડ હોય જ છે હો.
એ આ કદું નથી, આવો કામ હોતું જ નથી. અંગ્રેજી માધ્યમમાં સર્વાંગીણ વિકાસ પર ખૂબ ભાર આપવામાં આવે છે. એક્સ્ટ્રા એક્ટિવિટી કરાવવામાં આવે છે. એ લોકો દરેકે દરેક એક્ટિવિટીમાં ભાર દે છે. ખરું છે ને આ બધું? તો પછી આવા એક્સ્ટ્રા લેક્ચરો કાંઈ ગુજરાતી માધ્યમમાં થતા નથી.
અરે, એવું કાંઈ નથી. અંગ્રેજી માધ્યમ કરતાં પણ ગુજરાતી માધ્યમની શાળાઓમાં વિવિધ પ્રવૃત્તિઓ થાય છે. સ્પોર્ટ્સ થાય છે, કમ્પ્યુટર ક્લાસમાં કોડિંગ થાય છે, સંગીતમાં કીબોર્ડ અને તબલા શીખવાડવામાં આવે છે. આ સાથે self defence, motivational lectures, life skill workshop અને એની સાથે સાથે સ્કોલરશીપની એક્ઝામ, એલિમેન્ટરી ઇન્ટરમીડિયેટની એક્ઝામ, રામાયણ મહાભારતની એક્ઝામ પણ વિદ્યાર્થીનીઓ આપે છે અને શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો પણ શીખવાડવામાં આવે છે. અરે, એટલું જ નહીં પણ વિવિધ તહેવારો, નેતા, લેખક, વૈજ્ઞાનિકો અને પ્રસિદ્ધ વ્યક્તિઓને જન્મ જયંતિ અને એમની પુણ્યતિથિના વીડિયો પર વિદ્યાર્થીનીઓ બનાવે છે અને એને યુટ્યુબ પર મૂકવામાં આવે છે, જેથી તેમનું જ્ઞાન સાથે આત્મવિશ્વાસ વધે. આત્મવિશ્વાસ. ટૂંકમાં કહું તો શાળામાં વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ માટે, તેના સર્વાંગીણ વિકાસ માટે શાળામાં બધા જ પ્રયત્નો કરવામાં આવે છે.
અમારી શાળા તો એટલી સરસ હોય છે. આ શાળાની એટલી પ્રસિદ્ધિ હોય છે કે આમાં ભણતા વિદ્યાર્થીઓ પણ ફેમસ થઈ જાય છે, ફેમસ. જે.
છે. હીરાનંદાની સ્કૂલ કેટલી છે?
સ્ટ્રોંગ કોપી હું પણ એગ્રી દઉં છું, પણ હંડ્રેડ પર્સન્ટ નહીં એગ્રી થાઉં, કારણ કે જેટલું અંગ્રેજી માધ્યમની શાળાઓ નામ માટે આગળ છે, કેટલી માતૃભાષાની શાળાઓ થોડે ઘણે અંશે અંશે પાછળ રહી ગઈ છે. એનું મુખ્ય કારણ છે વાલીઓ, શિક્ષકો અને સંચાલકોની ઉદાસીનતા. જો એમાં થોડીક મહેનત, થોડુંક એક્સ્ટ્રા કરવામાં આવે તો તમે કોઈનાથી ઓછા નથી. અને એનું ઉદાહરણ અમારી શાળા શ્રી પંડિત રત્નચંદ્રજી જૈન કન્યા શાળાની વિદ્યાર્થીનીઓને આ એ લોકોએ મેળવેલી સફળતા અને એની સિદ્ધિઓને અમે ન્યૂઝપેપરમાં, એટલે કે અખબારમાં આપવામાં આવે છે અને એના કામની સરાહના કરી છે. તે ઉપરાંત શ્રીમદ ભગવદ્ ગીતાની પ્રસાદી મળેલ શ્રી કૃષ્ણ કથાને લીધે આજે અમારી શાળા આખી દુનિયામાં ફેમસ થઈ ગઈ છે. એટલે ફક્ત પી સોશિયલ મીડિયાના લીધે નામ થાય કે સારો રેટિંગથી નામ થાય એવું નથી. જો વિદ્યાર્થીનીમાં કેપેસિટી હોય, એનો એનો ગુસ્સો, એનો આત્મવિશ્વાસ વધારે હોય, એને દ્રઢ મનથી નક્કી કર્યું હોય કે મારે આગળ વધવું છે અથવા મારે કંઈ બનવું છે, તો એને માધ્યમથી કાંઈ રોકતું રહેતું નથી. એનું ઉદાહરણ મેં બધી શિક્ષિકા બહેનો છે. તો શ્રી પંડિત રતનચંદ્રજી જૈન કન્યા શાળાની મારી આખી આ ટીમ એક બાળકના સર્વાંગીણ વિકાસ માટે સખત મહેનત કરે છે અને એને લીધે અમે એટલું નક્કી કરી શકીએ કે કોઈ ક્યારે પણ માધ્યમ બેરિયર બનતું નથી. ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે પણ માતૃભાષામાં શિક્ષણ જરૂરી છે. માતૃભાષામાં શિક્ષણ કેમ બાળક આગળ આવી શકે છે? જો માતૃભાષામાં શિક્ષણ આપવામાં આવે તો કોઈ પણ બાળક જો એ એના કાંઈ ધગશ હોય, એ જે મહેનત કરે તો ક્યારેય એ પાછળ રહી શકતું નથી. તો બધા સહેમત છો ને મારી સાથે? તો ચાલો.
આપણી ભાષા, આપણી જવાબદારી.